વિસાવદર ખાતે ભારતીય સંવિધાન દિવસની ભવ્ય ઉજવણી. વિસાવદર ખાતે આજે ભારતીય સંવિધાન દિવસ નિમિત્તે ભવ્ય રેલી અને અનેક કાર્યક્રમો યોજાયા હતા. વિસાવદર ગ્રામ્ય તથા શહેર વિસ્તારમાંથી અનુસૂચિત સમાજના આગેવાનો, અગ્રણી રાજકીય આગેવાનો અને વિવિધ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને સંવિધાન પ્રત્યેની પોતાની ફરજ નિભાવી હતી. આ પ્રસંગે જૂનાગઢ જિલ્લામાંથી પણ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો વિશેષ હાજરી આપી હતી. રેલીમાં જોડાયેલા તમામ લોકોને કેશવ ક્રેડિટ કોઓપરેટિવ બેંક પરિવાર દ્વારા શરબત પીવડાવવામાં આવ્યું હતું. રેલીમાં અનુસૂચિત સમાજ સાથે અન્ય સમાજના આગેવાનો અને અગ્રણીઓ પણ જોડાયા હતા, જેનાથી ભારતીય સંવિધાન દિવસે સમાનતા અને એકતાની ભાવના સ્પષ્ટ રૂપે જોવા મળી હતી. રેલીનું પ્રસ્થાન સાયોના પેટ્રોલ પંપથી કરવામાં આવ્યું હતું. બાદમાં સરદાર પટેલ ચોક ખાતે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા બાદ રેલી વિસાવદરના મુખ્ય માર્ગ પરથી આગળ વધીને આંબેડકર ચોક ખાતે પહોંચી હતી. ત્યાં આગેવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા હતા. એસએસડીના કાર્યકર્તાઓએ સલામ આપી હતી. કાર્યક્રમ દરમિયાન બાબા સાહેબના જીવન પ્રસંગો અને તેમના અમૂલ્ય યોગદાન અંગે પણ વક્તાઓએ ભાવસભર રજૂઆત કરી હતી. આમ વિસાવદર ખાતે ઉલ્લાસભર્યું અને ઉત્સાહસભર વાતાવરણ વચ્ચે ભારતીય સંવિધાન દિવસની ઉજવણી સફળતાપૂર્ણ થઈ હતી. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
હું ઉમેશ નાગવંશી. વિસાવદર તાલુકામાં આજે 26 નવેમ્બરના દિવસે બંધારણ દિવસ હોય તેના નિમિત્તે આજે રાજકીય પાર્ટી તમામ અને સામાજિક આગેવાનો સાથે મળી અને એક ઉજવણી કરવામાં આવી હતી સંવિધાન દિવસની. અને અનુસૂચિત જાતિ વિસાવદર કમિટી દ્વારા આજે તેની આગેવાનીમાં અમે તમામ સામાજિક સંગઠનો અને રાજકીય આગેવાનો સાથે રહી અને આ રેલીનો કાર્યક્રમ કર્યું હતું. સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે અત્યારે અમે બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે જૂના બસ સ્ટેન્ડ, ત્યારે અમે સલામી આપી અને તમામ લોકો આજે સાથે મળી અને ભાઈચારો કરવી અને અમે આજે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જય ભીમ, નમો બુદ્ધાય અસ્તુ.
કનુભાઈ ભાલાળા, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ કૃષિ અને જળસંપત્તિ મંત્રી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ. આજે ભારત ઘણા સંઘર્ષ પછી આપણો ભારત દેશ આઝાદ થયો. ઘણા બધા આંબેડકરજી જેવા નેતાઓએ ઘણો બધો સંઘર્ષ કરી અને આ દેશ આઝાદ થયો. દેશ આઝાદ થયા પછી સ્વાભાવિક છે કે એમાં બંધારણની જરૂર પડે.
ત્યારે જે વખતે એ વખત ભારત સંઘના જે નેતાઓ હતા એમણે આંબેડકરજીને આ જવાબદારી સોંપી કે ભાઈ, બંધારણ જે છે એ તમે બંધારણ બનાવો. અને એમણે બંધારણ 2-2.5 વર્ષની એકલા હાથે મહેનત કરી અને બંધારણ ભારતીય ભાજપને ભારતની અંદર એને બંધારણ આપ્યું. હવે એ બંધારણ જે છે એ સર્વમાન્ય બંધારણ અને દરેક જ્ઞાતિને જે તે વખતે પૂછવામાં પણ આવ્યું કે ભાઈ, તમારે અનામતમાં કે બીજા ત્રીજામાં કાંઈ તમારે કોઈ તમને કાંઈ અન્યાય થતો હોય આ બંધારણમાં તો કયો, અમે એમાં સમાવેશ કરશું. એટલે આવી રીતે દરેક જ્ઞાતિ, હજારો જ્ઞાતિ છે ભારત દેશની અંદર, દરેક જ્ઞાતિને પૂછીને બંધારણ બનાવવામાં આવ્યું. જે જ્ઞાતિએ જે એની મુશ્કેલી વર્ણવી કે ભાઈ, અમે પછાત છીએ, અમે અભણ છીએ, અમને કોઈ સુવિધા નથી, આ તે, કોઈના અનામતમાં સમાવેશ કર્યો, કોઈ જ્ઞાતિને ખાસ પેકેજમાં સમાવેશ કર્યો. અને જે જ્ઞાતિઓએ ના પાડી કે ભાઈ, અમારે ભગવાનની દયા છે કે કઈ નથી જોઈતું, તો એ જ્ઞાતિઓને પણ પૂછવામાં આવ્યું હતું. એટલે આ રીતે આ બંધારણ છે, બધાને પૂછીને બનાવવામાં આવ્યું છે, બધી જ્ઞાતિઓને જોડીને બનાવવામાં આવ્યું છે અને દરેક એ વખતના રાષ્ટ્રીય નેતાઓએ એને સંમતિ આપી છે. અને આપણે બાબા સાહેબ આંબેડકરના જે આ સંવિધાન દિવસ છે એ આપણે ઉજવવો જોઈએ, દરેક જ્ઞાતિએ ઉજવવો જોઈએ. એ કોઈ એક જ્ઞાતિના નેતા નથી, આખા દેશની તમામ જ્ઞાતિના એ વડીલ નેતા છે, કોઈ એક જ્ઞાતિના નથી, રાષ્ટ્રીય પુરુષ છે.